આજરોજ દિયોદર તાલુકાના વખા પ્રાથમિક શાળામાં મહેતા પરિવારના અધ્યક્ષની પ્રેરણાથી, દિનેશભાઈ ગુરુ મહારાજની આજ્ઞાથી શ્રી સરસ્વતી દેવીની મૂર્તિ બાળકોને અર્પણ કરી બાળકોને પણ સરસ્વતી દેવીના આશીર્વાદ મળતા રહે અને બાળકો ભણી ગણીને હોશિયાર થઈ ગામનું ગૌરવ વધારે. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ ત્રિવેદી, મિત્તલબેન પટેલ, તાલુકા પંચાયત ડેલિગેટ શ્રી ચેનાજી, ચેરમેન શ્રી સેધાજી, તલાટી મંત્રી હિતેશભાઈ વડદાર, શ્રી સંજયભાઈ ઠક્કર, હિતેશભાઈ પંચાલ, શંભુજી ઠાકોર અને પ્રદીપભાઈ શાહ દ્વારા બાળકોને અર્પણ કરી અને ધન્યતા અનુભવી હતી. આવું કાર્ય કરવાનો અવસર મળ્યો. પરિવાર વતી દિનેશભાઈ મહેતા પરિવારના અધ્યક્ષ શ્રી અને પંડિતજીનો આભાર માન્યો હતો. બીજું એવું જ કાર્ય રસોઈનું આજના અમૂલ્ય દિવસે પટેલ દેવજીભાઈ રૈયા દ્વારા 1000થી પણ વધુ લોકો સુધી રસોઈ પહોંચતી કરવાનો અવસર મળ્યો. તેમના ત્યાં મકાનના વાસ્તુ નિમિત્તે અને પ્રદીપ શાહને અને અર્પણ કરી જરૂરિયાતમંદ લોકોની સુવિધા તથા શાળાના બાળકો સાથે જગદંબા માનવ સેવા ટ્રસ્ટના બાળકો આવું કાર્ય હિતેશભાઈ પંચાલ, હસમુખભાઈ પટેલને ધન્યવાદ.
માતા કી, સરસ્વતી માતા કી, સરસ્વતી દેવી કી, ભારત માતા કી જય! ભારત માતા કી જય! સરસ્વતી માતા કી જય! સરસ્વતી દેવી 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 કી જય! આવી જાઓ, બધા આવી જાઓ છોકરો. દાદા ભાઈ, બધા આવી જાઓ, બેન તમે આવી જાઓ.
હમણાં ઉભા રહો ખાલી. એ બાળકો, બેટા.